જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે ચોટીલા તાલુકાના આણંદપુર ગામના નવલખા મંદિર વિશે વાત કરવી છે. Kathiyawad માં જૂનું પુરાણું શું નથી એ શોધવું અઘરું પડે એવું છે. બધું જ છે, પણ જળવાયું ઓછું અને જોવાયું અને લખાયું અને સમજાયું ઓછું છે. રૂડા Kathiyawad માં સોલંકીકાલીન સમયના બારસો વર્ષ પહેલાના ત્રણ નવલખા મંદિરો આવેલા છે. સેજકપુરનો નવલખો, આણંદપુરનો નવલખો અને ઘોમલીનો નવલખો. એમાંય સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલા કેટલા બધા પ્રાચીન મંદિર થાન, ચોબારી, પરબડી, સેજકપુર અને આણંદપુરમાં આવેલ છે. આપણે તેને વિશ્વ વિખ્યાત ખજુરાહોના મંદિરની હરોળમાં મૂકી શકીએ, પણ આપણે ધ્યાન જ દીધું નહીં. કોઈને પ્રવાસન સર્કિટ ઊભી કરવાના વિચારો આવતા જ નથી. આણંદપુરનું આ નવલખા મંદિરને લોકો અનંતેશ્વર મહાદેવ તરીકે ઓળખે છે. આ મંદિર ઊંચી જગતી પર બંધાયેલું છે. તેની જંઘામાં અવનવા શિલ્પો કોતરાયેલા છે, પણ બહુ જ ઘસોટી લાગી હોવાથી માંડ ઓળખાય છે. જંઘા ઉપરના નરથરમાં નયનરમ્ય નર્તકીઓ શોભી રહી છે. આ મંદિરની આગળના મંડપનો ભાગ તૂટી પડતા રાજાશાહીના કાળમાં Khachar તાલુકદારોએ નવો કરાવ્યો છે, જે આજે વર્તાય આવે છે. શૈવ મૂર્તિઓ, કાળ ભૈરવ, ચામુંડા, તાંડવ નૃત્ય કરતા શિવ વગેરે વગેરે અહીં મંદિરમાં કોતરાયું છે. ગજથરમાં હાથી જુદી જુદી મસ્તીમાં દેખાય છે. ઇલોરાની કૈલાસ ગુફામાં પૂર્ણ કદના હાથીના શિલ્પો છે. એવી જ શૈલીના આ હાથીઓ છે. પણ આપણે ઘર આંગણાનું ક્યાં મૂલ્ય સમજ્યા છીએ? આ મંદિરમાં ગજ થર પછી નર થર આવે છે, પછી એક ફૂટની કિનારી, પછી અઢી ફૂટ ઊંચી આખા મંદિરને ફરતી પચાસ નર્તકીઓની વચ્ચે ક્યાંક ક્યાંક નટરાજના શિલ્પો છે. આ નર્તકીઓ ખૂબ જ સુંદર નવયૌવનાના રૂપમાં કોતરાયેલી છે. મંદિરની ત્રણેય સાઈડમાં ગોખલાઓ છે. ત્રણેય દિશામાં નાના નાના ઘુમ્મટો પર સિંહ અને પાછળ હાથી છે. મંદિરની ઊંચાઈ એંસી સો ફૂટ જેટલી દેખાય છે. એક ગર્ભગૃહનો ભાગ અને ઘુમ્મટ જ સોલંકી કાલીન છે, બાકી આગલો ઘુમ્મટ આધુનિક છે. આ મંદિર ઘુમલીના નવલખાથી બીજા નંબરનું ગણાવી શકાય એવું છે. મંદિર અંદર અડધો ફૂટનું નાનું શિવલિંગ છે. સામે પાર્વતીજીની મૂર્તિ છે. મંદિરમાં બે પોઠિયા છે, એક પથ્થરનો અને એક આરસનો. આ મંદિરના જીર્ણોદ્ધારનો ઉલ્લેખ મળે છે કે અનંતેશ્વરનું દેવળ પૂર્વે અનંત રાજાએ કરાવેલ. તે દેવળ કેટલાક વર્ષ થયા પડી ખેદાન મેદાન થઈ ગયેલ તથા જીર્ણોદ્ધાર કરવા દરબારશ્રી Khachar મેસૂર વિસામણના કહેવાથી કામદાર મહેતા લાધા તથા લક્ષ્મીશંકર લાધાએ સંવંત ઓગણીસો ઓગણત્રીસની સાલમાં એટલે કે ઈસવીસન અઢારસો તોતેરમાં નવાનગરના કડિયા હીરા રામજીને તેડાવી કારખાનું શરૂ કરી તેમાં દેવળ, શિખર તથા પહેલો ઘુમ્મટ અને મંડપ ફરતો કઠોળો તથા ડેલી અને ધર્મશાળા તથા ફૂલવાડી અને ફુવારા કરાવ્યા. તેના ખર્ચના રૂપિયા આઠ હજાર થયા હતા. આ દેવળ Khachar મેસૂર વિસામણની પાટીમાં છે. મંદિરને વાડી વિસામણ રામાએ આપેલ છે. તે વાડીમાં ચૂનાબંધ નંખાયેલ તથા બે કૂવા બંધાયેલ છે. તેને ઉતરાધી નવા હનુમાનજીનો ઓટો બંધાવી તેનું સ્થાપન કરાવી તે ખર્ચ અપાવ્યું હતું. અનંતેશ્વર મહાદેવના મંદિરે રૂપાનું હિંડું આણંદપુરના તાલુકદાર રાણી શ્રી કમરીબાઈએ ચડાવ્યું હતું અને લઘુ રુદ્ર યજ્ઞ કરેલ. આ મંદિરને કમરીબાઈએ તાજપરના વીડમાં ચાલીસ વીઘા જમીન દિવેલ માટે શિવાર્પણ કરેલ, જે આજે મંદિરના ભોગવટામાં છે એમ આણંદપુર દર્શન પુસ્તકના લેખક દિલીપભાઈ Khachar નોંધે. કેટલાય મંદિરો સાથે દંતકથાઓ જોડાઈ જતી હોય છે, તેમ આ નવલખા મંદિર સાથે ચાર દંતકથાઓ જોડાઈ ગઈ છે. પ્રથમ દંતકથા, આ મંદિર એક રાતમાં ભૂતે બાંધ્યું. બીજી દંતકથા, આ મંદિરમાં એક લાખ મૂર્તિઓ હતી. ત્રીજી દંતકથા, આ મંદિર નવ લાખના ખર્ચે તૈયાર થયું હતું. પરંતુ ખરેખર તો અતિ મૂલ્યવાન એવા અર્થમાં નવલખા શબ્દ અહીં પ્રયોજાયો હોવો જોઈએ, કારણ કે આપણે નવલખા શબ્દ નવલખો હાર, નવલખી ચૂંદડી, નવલખા તારા, નવલખી વાવ, નવલખા પાર્શ્વનાથ એવા શબ્દો વાપરીએ જ છીએ. ચોથી દંતકથા મુજબ અનંતેશ્વરનું શિવાલય અનંતસેન ચુડાસમાએ આણંદપુરમાં એક હજાર અડસઠ ઈસવીસનમાં બંધાવ્યું હતું. આ મંદિરને કોઈ સમયે તોડી પાડવામાં આવેલ હશે, તેથી રંગમંડપ અને મંદિરનું શિખર નવું જણાય છે, જેના શિલાલેખના આધારો આપણે અહીં આપ્યા છે.